નમસ્કાર મિત્રો, ટેકાના ભાવની ખરીદીની નોંધણી શરૂ થઈ ગઈ છે, ત્યારે તારીખ બાબતે સરકારે શું કહ્યું જેથી ખેડૂત ચિંતા મુક્ત રહી શકે, તો ચાલો જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. ટેકાના ભાવે ખરીદીનું પોર્ટલ પહેલાં દિવસે ઠપ, બીજા દિવસે નોંધણી થઈ, તો ખેડૂતો પંદરમી સપ્ટેમ્બર સુધી નોંધણી કરાવી શકશે. પરંતુ સરકારે આગળ શું કહ્યું છે એ જાણીએ. મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટેની ઓનલાઈન નોંધણી શરૂ કરવામાં આવી હતી. પ્રથમ દિવસે એકસાથે ખેડૂતો દ્વારા રજિસ્ટ્રેશન થવાથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ટ્રાફિક વધી જવાને કારણે પોર્ટલ ક્રેશ થયું હતું, જેનાથી નોંધણી થઈ શકી ન હતી. આ બાબતની જાણ કૃષિ વિભાગ દ્વારા સતત અપડેશનના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, જેના પરિણામે તારીખ બે સપ્ટેમ્બરથી નોંધણી પુનઃ કાર્યરત થઈ હતી. ખેડૂતો આગામી પંદરમી સપ્ટેમ્બર સુધી નોંધણી કરાવી શકશે. રાજ્યમાં કોઈપણ ખેડૂત નોંધણીમાં બાકી ન રહી જાય તે માટે જરૂર જણાય સમય મર્યાદા વધારવામાં આવશે તેવું મંત્રીશ્રીએ કહ્યું હતું. ખેડૂતોને નોંધણી માટે પૂરતો સમય આપવામાં આવશે, જેથી ખેડૂત મિત્રોએ બિનજરૂરી ધસારો ન કરીને સહકાર આપવા કૃષિ મંત્રીશ્રીએ કહ્યું હતું. તો ખેડૂતોએ હવે ચિંતા કરવાની જરૂર નથી, સરકાર પૂરતો સમય આપશે. મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં બે વીડિયો પણ આપીશ જે રાજ્ય સરકાર દ્વારા માહિતી આપવામાં આવેલ છે અને ઓફિશિયલ માહિતી છે. નીચે લિંકમાં હું મૂકી દઈશ, આપને જરૂર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.